સરકાર ભગવાન રામના નામ ઉપર મળ્યા છે સાહેબ. રામ રામ છે, પરાત્પર બ્રહ્મ છે, પણ રામને એક યુવાન તરીકે, ભારત વર્ષના યુવાન તરીકે જોવા હોય તો રામ અને લક્ષ્મણ બે જ ભાઈઓ હોય, વગડામાં એકલા. ભારતના યુવાનોને આ શીખવું જોઈએ. થોડીક વાર ક્યારેક રામાયણમાં ઉતરાય, ક્યારેક ગીતામાં ઉતરાય, આપણી કઈ પરંપરા છે. ખોટા નશામાં આપણે ઓલામાં વયા જઈએ. એકવાર તમને આ નશા લાગી લાહે એટલે બીજા નશા કરવાની જરૂર નહીં પડે સાહેબ. અને એટલા માટે ઈ ભગવાન રામ અને લક્ષ્મણ દુનિયાની મહાસત્તા જેની પત્નીનું હરણ કરી જાય, રાવણ એટલે જેવો તેવો નહીં, ઈ રાવણ જેની પત્નીનું હરણ કરી જાય ત્યાંથી ભગવાન રામે રાયડું નહોતી નાખી કે અયોધ્યા વાળા જલ્દી સેના મોકલો, મારે ઘરવાળી લઈ ગયા એવું કીધું. નકર ત્યાં તો કેવી સેના હતી, જલ્દી સેના મોકલો નહીં. હાહરિયામાં નો કીધું કે તમારી દીકરીને લઈ ગયા, જનકપુરમાંથી સેના મોકલો. એક પોતાનો ભાઈ લક્ષ્મણ અને રામ વાનર અને રીંછને ભેળા લઈ દરિયાની છાતી માથે પાળ બાંધી અને લંકાના યુદ્ધના મેદાનમાં જઈને રાવણના આમાં પડકાર કરીને યુદ્ધના મેદાનમાં રાવણના કુળનો હુડ કાઢી અને જાનકીને લઈને વહી આવે. ઈ રાઘવેન્દ્ર સરકાર છે, ઈ ભગવાન રામ છે. ઈ ભગવાન રામે જ્યારે લંકાના મેદાનમાં ડગલા દીધા, ઈ વખતે આ ડાયા માણસોને આ વાત બહુ સમજવા જેવી છે. લોક સાહિત્ય એટલે જીવનની વાતો. ઝવેરચંદ મેઘાણી એમ કહે છે કે લોક સાહિત્યકારો છે ને એ હાલતી ચાલતી યુનિવર્સિટી છે. હું નથી કહેતો, મેઘાણી કહે છે. અને એટલે આ વાત સમજ્યા જેવી કે રામ ને રાવણ યુદ્ધના મેદાનમાં હામા હામા આવ્યા ને મીંડા બહબહાટી બોલાવવા. એક બાજુથી રામ, એક બાજુ રાવણ. અને જ્યારે હાથમાં ધનુષનો ટંકાર રામે કર્યો, ભુજ દંડ અખંડ પ્રચંડ ધનુધર કોપ રઘુવર લંક કરે. સામેથી રાવણ કમઠ પીઠ કસકસી ધસી રાવણ રણ આયો, આંખ વીહ દહ શીશ દેખ હેરત હો જાયો. અને ડગા દસ દિગપાલ કાલ બાનર કો ગાયો, ધમક લગી ધરતી આય ધુરજટી ધ્યાન છૂટાયો. એ હામ હામ આવ્યા રામ ને રાવણ. આ નાનકડી વાત પણ બાપુ સમજ્યા જેવી વાત. રાવણ મોટી મોટી વાતો મીંડો કરવા, હે રામ, રામને રામે નહોતો કહેતો, સંન્યાસી કહેતો, હે સંન્યાસી, હે વનવાસી, તને ખબર નથી મારા ક્રોધની. મારા ક્રોધ રૂપી પૂર આવશે ત્યારે તારી આખી સેના કાંઠાના ઝાડવાની જેમ તણાઈ જાહે. હું ઈ રાવણ છું કે હાથેથી કૈલાસ પર્વત ઉપાડ્યો, શિવને મસ્તક ચડાવ્યા. હું ઈ રાવણ છું નવગ્રહ ઢોલીએ બાંધ્યા. અરે લેખ વિધાતા મને પૂછ્યા વગર લેખ નો લખે. 49 પ્રકારના જે વાયુ છે એ વાયુને વાવવું હોય ને તો મને પૂછવું પડે કે તમારા રાજમાં શીતળ વાયુ કે મંદ વાયુ કે સુગંધિત વાયુ, કેવા વાયુ? ઈ રાવણ શું સંન્યાસી વનવાસી બહુ વાતો કરવા માંડ્યો રાવણ. મેં આમ કરી નાખેલું, મેં આમ કરી નાખેલું. રાવણ મીંડો બોલવા. જાંબુવને ધીરે જઈને રામને એટલું કીધું, પ્રભુ રાવણ એટલી એટલી બડિયાઈ કરે છે, મેં આ કરી નાખેલું, મેં આ કરી નાખેલું, તો જરાક તમે કહી દ્યો નહીં કે તને 6 મહિના બગલમાં લઈને ફરવા વાળો વાલી હતો એને તો હું આવું છું, હવે તારી જે કાંઈ વાતો કરવી હોય એ કર લે. તમે કહી દો ની કે તમે રામ છો, દશરથના દીકરા, તમે તાડકાને મારીને આવ્યા છો એક બાણમાં, તમે ઈ છો, તમે આવા આવા રાક્ષસને હણી દરિયા માથે પાળ બાંધીને આવ્યા, ઈ રામ છો, તમે કહી દો ની જરાક. તો એ રાવણે કીધું ની ડાયા માણસને નોંધ કરવા જેવું, રામે કીધું ઈ નોંધ કરવા જેવું છે. જાંબુને કીધું તમે કહી દો હું ઈ રામ છું. ત્યારે રામે ખાલી એટલું કીધું, જાંબુવાન, 10 મોઢેથી બોલતા હોય એને જવાબ ન દેવાના હોય, એક જ મોઢેથી બોલતા હોય એને જવાબ દેવાના હોય. ભલા માણસ, આમાં બધું આવી ગયું. 10 મોઢેથી જે બોલતા હોય એને જવાબ દેવાની કોઈ જરૂર નથી, એક જ મોઢેથી બોલતા હોય ને એને જવાબ દેવાના હોય. ભલા માણસ, આ નાની વસ્તુ નથી. આ જે વચન રતન છે, જે વાત કરી ઈ વાત છે. ઈ ભગવાન રામે, રાવણે બહુ બોલી લીધું. પછી રામે કીધું કે હવે તૈયાર થા. અને આવ્યા યુદ્ધના મેદાનમાં દશરથનો દીકરો, અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત ભગવાન રાઘવેન્દ્ર સરકાર ધનુષનો ટંકાર કરીને યુદ્ધમાં કેમ ઉતર્યો બાપા? ચારણી સાહિત્યમાં કેવું હોય તો ગાઢ હુકળ હટીલા જોત પેરણી નિશાન ગાજે ઢાક ચંડી દૂધ વે પ્રકૃતિ ઘટા નીચ નન પ્રકૃતિ ઝડપે ચંડી ઉપાળે ભગોળ મેળા મેળા પ્રતિ નાગ ઘોડા ઉપાડે. ગાઢ હુકળ હટીલા જોત પેરણી નિશાન ગાજે ઢાક ચંડી દૂધ વે પ્રકૃતિ ઘટા નીચ નન પ્રકૃતિ ઝડપે ચંડી ઉપાળે ભગોળ મેળા મેળા પ્રતિ નાગ ઘોડા ઉપાડે. નકરી મહી પાટ કુંભી પાટ હેમરા હટાટ મળે આસમાન પેરા ધૂંધળા એરા બીજણા નરાની ખેડા પાટ પાણે હંગી ભેળા પાટ ધણી નજા કે અવતાર લડ્યા હી પાટ સુણી ભોમ જાળા બોમ લાગ્યા. ભોમ જાળા બોમ લાગ્યા. કોઈને ખેતર વાળ્યું અને દુનિયામાં કોઈને હોય ગામને ગરા, પણ હાવ અકાશી અકાશી રોજી ઉતરે. એ અમારો નકળંગ દેવીદા. પણ વાળને ઘોળની વાતમાં આમ વાળને ઘોળની વાતમાં ઓલો સમજી જાય ધોરી હાન. બળદને ખબર હોય હામો હેઠો આવે ને ખેડૂ આમ રાહ તાણે એટલે ખબર પડે કે હવે પાછું વળવાનું છે. હાથી જોડ્યું એમાં વાળને ઘોળની વાતમાં ધોરી એટલે બળદ, અને ઓલા સમજે ધોરી હાન, પણ આદમી આદમી અણધાર્યો જાય એ એનું દુઃખ છે શંકર આહા. બાપો બાપો બાપો, જય હો રામા ધણી.
પખાવજ થગડતા થઈ થઈ સમાજ તગડતા તગડતા દુકાળ તુકટ થટકાટે. હા, એ હરિ હર નર ગેર ગેર વિકસત સુર બેર બેર મર ગટ ગટ પેર પેર નટવર નાચે. હા હા, જય હો બેનડી, જય હો. આમ ભાઈ, જય હો માળી. સારું કહેવાય, બધા હંપીને ઉડાડે છે. જેની થાંભલી વાગી હોય 5 રૂપિયા કાઢી ન હકે કઈ. હા, એ તો હકીકત છે. આ બે માણસ એક મતા હરગમાં થાય છતાં એમ, એ વાત હકીકત છે. એટલા માટે માળી આકાશ પાતાળ તું ધારી અંબાર નાગ સુર નર પાઈ નમે દિગપાલ દિગંબર નાઠ ડુંગર સાથી સાયર તે સમે. માળી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાય નમે દિગપાલ દિગંબર નાઠ ડુંગર સાથી સાયર તે સમે. નવનાથ નને નર 64 નારીએ હાથ પસારીએ તે મવરી રવરાય રવેચી જગ પ્રવેચી મંગળ વેશીએ સવરી હો. જય હો બાપા. સત દેવીદાસ, જય વડવાળા, જય વડવાળા. ઠાકર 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 ઠાકર, જય હો પાળના ઠાકર. આયા હવને ગમે સંસારમાં બધું લાખ વાટે લેવું.
સૌને ગમે સંસારમાં આમ લાખ વાટે લેવું, પણ એક દુનિયામાં દુનિયામાં આમ દઈ દેવું, એવો તો વહમું લાખા વિસિયા. અને મારે થોડા સપાખરા, એકાદ બે ગીત, એકાદ પ્રસંગ જે કાંઈ મારી પાસે છે આપની આગળ હું રજૂ કરવાનો છું. પણ રાઘવેન્દ્ર સરકાર ભગવાન રામ, એ ભગવાન રામ જેનું અહર્નિશ ભજન કરે છે, રામ પોતે જેનું ભજન કરે છે એવો છે દાડો શિવ, અને શિવ જેનું ભજન કરે છે એ છે ભગવાન રાઘવેન્દ્ર સરકાર. એટલે મહાદેવ માટે અહીંયા આપ બધા બેઠેલા ને બધાને વિનંતી કરું, ઊભા બેઠા આ બાજુ આ બાજુ બે હાથ ઊંચા કરીને 2 મિનિટ નહીં, 1.5 મિનિટ નહીં, 1 મિનિટ નહીં, 30 સેકન્ડ માટે મને સાથ આપો. આવી રીતે હમણાં તાલ વાગશે એટલે કહું, તાલ વાગે એટલે આવી રીતે તમે મને એવી રીતે તાલ આપો. આટલા જણાનો તાળીનો તાળ એકારે પડે એટલે ભગવાન રાઘવેન્દ્ર રાજી થાય, ભોળિયો નાથે રાજી થાય. શિવ તાંડવ બોલું એમાં મને તાલ આપો. કેવી રીતે? જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત કલે કલે વલમ વ્યલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. ટમ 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 નિનાદવમ ડમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવ. જટાકટા સંભ્રમમ ભ્રમમ નિર્પનિર્જરી ત્રિલોલવી જીવલ્લરી વિરાજમાન મૂર્ધની શૌર્ય ચંદ્રશેખરે હૃદિ પ્રદક્ષિણા મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સુરતિગંત સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપદી ક્વચિ દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની, વિનોદ મે તુ વસ્તુની, વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર.
ચૂની નિયમાણો ગઢ ચૂનો કરનાર કરનાર, પણ હાવજડા આવા હાવજડા હેંદળ પીજે એ માના નમના નરને ના. આહા. જય હો, જય હો. પ્રૌઢા પાવાનું, પ્રૌઢા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, પૂછે કાનું, ઘબરાવાનું, ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, અનુવીર થવાનું મહારથી, ધનવા ભરવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી. આહા.